તો તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ કે krish Joshi vlog ચેનલમાં સ્વાગત છે. અને અત્યારે અહીંયા સહકારી જઈને આવ્યો છું મિત્રો પાસે. અને આજે મારા જે બીજા જે ઇન્ફ્લુએન્સર મિત્રો છે, વ્લોગર મિત્રો છે, એક તો the studio vlogger કરીને છે હિંમતનગરનો અને એક મારો મિત્ર દક્ષ પંચાલ કરીને. તો અમે બધા એ ભેગા મળીને અહીંયા કુંડા વેચવાનું ચાલુ કર્યું છે, પોટ વેચવાનું પક્ષીઓ માટે. તો અહીંયા આવ્યો છું અત્યારે હાલ.
ભાઈ, એક આપો, એક આપો, ચલો એક કુંડું આપો.
લગાવી દો તમે. તો બપોરે તો હું ઘરે આવી ગયો તો ત્યાંથી સહકારી જિંદગી તો અને જમવાનું જમી લીધું હતું. અને અત્યારે વાગી રહ્યા છે સાંજના 4 અને હવે પાછો જાઉં છું ત્યાં. અત્યારે ફ્રીમાં પોટ આપે છે અને તમે પણ લોકો એ રીતનું કરી શકો છો. એનું કારણ છે કે ગરમીની સિઝન ચાલુ થઈ ગઈ છે, એટલે કે પક્ષીઓને પૂરતું પાણી ના મળે અને એમને પાણીનો અભાવ થાય. અને અત્યારે ગરમીના લીધે આપણે એવું કરવું જોઈએ કે મદદ થઈ શકે પક્ષીઓની અને આપણે બર્ડ્સને બચાવવા જોઈએ ગાઈસ. એટલે મારા જે મિત્રો છે એ બધાએ વિચાર્યું કે આપણે ગઈ સાલ પણ એમને કર્યું હતું અને આ સાલ પણ એવું કર્યું છે એમને કે ફ્રીમાં પોટ વેચીએ. તો હું ત્યાં જઈ રહ્યો છું અને એમને પણ મદદ કરું ત્યાં જઈને, એટલા માટે. અત્યારે અહીંયા બધા માટે કોફી લેવા આવ્યો છું હું.
અલગ પિક્ચર હે.
તો 3500 કુંડા લાવ્યા હતા પોટ સવારે અને અત્યારે વધ્યા હશે મારા ખ્યાલથી 100-200 પોટ જ હશે અંદાજ. 200 પણ નહીં, 100 થી 80 પોટ જ છે હવે. અને લાગે છે 6 વાગ્યાના પહેલા પતી પણ જશે. તો ગાઈસ, સવારના અમે અહીંયા હતા અને હવે 3500 જે પોટ હતા કુંડા એ પતી ગયા છે ને એટલે હવે બેનર કાઢી નાખીએ. લાય છોડ દે.
તો ગાઈસ, કાલનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. અને અત્યારે બીજા દિવસની મોર્નિંગ થઈ ગઈ છે, પણ આજે વ્લોગ એન્ડ કરવાનો ભૂલી ગયો તો ફર્સ્ટ ટાઈમ આવું થયું છે, થાકી ગયો તો એટલે આખા દિવસથી. તો મળીશું જે આવાના વ્લોગ સાથે અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને અગત્યની વાત એ કે તમે પણ તમારા ઘરની આજુબાજુ ગાઈસ આપણે કુંડાનું એક પોટ મૂકજો, જેથી કરીને ચકલા લોકો ચકલીને એ બધું ઉનાળાની અંદર પાણી પી શકે. તે મળીશું જે આવાના વ્લોગ સાથે. Thanks for watching. તો બાય ગાઈસ.